ભુજના માજી નગરપતિ સ્વર્ગીય મંગલભાઈ મહેશ્વરીની બેતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને હારરોપણ કરવામાં આવ્યું હતું. અતિવૃષ્ટિ અને દુકાળના સમયમાં સ્વર્ગીય મહેશ્વરીના કાર્યોને યાદ કરતા ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકીએ તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ભુજ નગરપાલિકાના કાઉન્સિલરો, ભાજપના પદાધિકારીઓ, કાર્યકરો ઉપરાંત સ્વર્ગીય મંગલભાઈ મહેશ્વરીના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. રશ્મિબેન સોલંકીએ Chanchal News સાથે વાત કરી હતી.
આજ રોજ અ, ભુજના માજી નગરપતિ અ, શ્રી મંગલભાઈ મહેશ્વરીની બેતાલીસમી પૂર્ણતિથિ નિમિત્તે આજે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યા. અ, ભાજપ શહેર સંગઠનના હોદ્દેદારો, મહિલા મોરચાના બહેનો, નગરપાલિકાના સૌ કાઉન્સિલર ભાઈ બહેનો અ, એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યા. અ, એમના પરિવારજનો પણ સાથે હતા. અમે જે તે સમયે જે અતિવૃષ્ટિ અને દુકાળ પડ્યો ત્યારે આપણા ભુજ માટે એમણે ખૂબ જ સારી કામગીરી કરેલ છે. એ, તેથી આજ પણ આપણે એને યાદ કરી અને એની પ્રતિમાને હારારોપણ અર્પણ કરીએ છીએ.